અહીંયા આવી ગયા કાંકરીની ગાડી. હવે આમણે આવવા દે, વારવાની એટલે.
આજે આપણે કીધું ડુંગળીમાં અત્યારે પાણી ચાલુ પાછું કાલે. અહીંયા ભાઈ પટ્ટી કરે. હવે અમારે કાલે ભરવાની છે ગાડી, એટલે જ ભરવાની છે ડુંગળી. બાકી તો જે આમ
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ બધા. સ્વાગત છે તમારું Brijesh Ahir વ્લોગમાં. અત્યારે રેતી ચારે હમણે કડિયા. અહીંયા પપ્પા કાકરી આવનારી તો વાત કરે, હમણાં હવે કાકરી આવશે. અહીંયા ઉપર હરિયા બાંધે, અહીંયા કાકા રેતી ચારવાનું કામ ચાલુ હોય. ચાલો તમને બતાવું કેમ રેતી ચારે. અહીંયા આવી ગયા કાકરીની ગાડી. હવે આમણે આવવા દે, વારવાની એટલે. અહીંયા છે વર્ષે કે કેમ થશે કઈ ખબર નથી. રેતી લગભગ ગાડી આવશે નાના ભરી. અહીંયા હાઇડ્રોલિક કરી અહીંયા અડધી જ કરશે, બાકીની હમણાં કરશે. કદાચ તમને વિડીયોમાં હરખું નહીં દેખાતું, કેમ કે આમ સૂરજ આવે એટલે સહેજ તમને કાળું દેખાતું હશે, પણ હલાવી દેજો.
હાય ગાઈસ, કાકડી આવી છે.
અહીંયા ધૂળ ઉડે ખાલી થાય એટલે
આગળ આગળ.
જે થઈ ગઈ લાગે. સમમાં ઉપર ચડીને જોવા ગયા. તમને એવડો અવાજ નહીં આવતો, કેમ કે હમણાં શરદી થઈ એટલે અવાજ ઓછો નીકળે. ઓ વાર્તા લાગે ગાડી
હાલે હાલે, તને તને મજા આવે મારે.
ગાડી હમણાં લઈ ગયા તા લાગે. નહીં વરે.
અડધી હમણાં ખાલી કીધી, હવે અહીંયા કરે ખાલી અડધી ગાડી ખાલી થઈ ગઈ લાગે. અવાજ કેવો આવ્યો? જાણે મોટા
આમ અહીંયા આવે ને, બાકી તને આવે ને કે અહીંયા બધું આવે.
બોમ્બ ફૂટે એવો અવાજ આવ્યો. થઈ ગયો ઢગલો હવે ખાલી.
જય દ્વારકાધીશ. ચારવાનું ચાલુ કીધું હે. અહીંયા કડિયા ચારે રેતી રેતીમાં તો ખાસ ચારણ નથી, અમુક અમુક હે. તો આજે આપણે કીધું ડુંગળીમાં અત્યારે પાણી ચાલુ પાછું. કાલે થોડુંક પાયું હતું, પણ કાલે આટલું જ પીધું હતું, પછી વળી બંધ કરી નાખ્યું હતું. કાલે સાંજ પછી થઈ ગઈ હતી અંધારું, પછી કાંઈ દેખાતું નહોતું. બાપા વારતા હતા કાલે પાણી. આજે અત્યારે થોડુંક મોડું થઈ ગયું, સાડા નવે પાણી ખોલ્યું હોય. કેમ કે હવારના કાંકરીની ગાડી આવી હતી ને કડી આવ્યા ને, એટલે થોડીક વાર તમારી એમ જ આપણી હલી જાય. કલાક ખણ તો પાણી છાંટવા જાવ ને. હવે અત્યારે સાડા નવે ખોલ્યું હોય, પણ એટલું આ પાછળ એક દોરીયો પાયો. આ બાજુ એ બીજું પાણી અને આ બાજુ ત્રીજું પાણી આવશે. હવે મેં તો નાકું હાલ નહીં, નાકું પોતી ગયું. ઘણા દી થઈ ગયા ને સુકાઈ ગયો થોડોક. મગફળીમાંથી પાણી કેમ એટલે ડગ્યું નહીં, લાને ઘણા દી થઈ ગયા. અને એટલા દી ચાર પાણી આવી ગયા તો ડુંગળી મસ્ત. તો આવી ગઈ આપણી દસ વાગ્યાની ચાય. પીવી હોય આવી જાઓ ભાઈ. અત્યારે ચાય આવી ગઈ તો ચાય પી લઈ. અને આ બાજુ નાકું મારે હું લઈ આવી ચાય. પી લીધી ભાઈ?
હવ.
વાટે ન જોઈ.
વાર શું જોવે, પછી મજા ના આવે ને ઠરી જાય તો.
હાલો તો આપે પી લઈ ને કે થઈ ગયા ઠંડી. કડીને દઈ દીધી. સારું લે, હજી નથી આવતું. મિત્રો હું આવી ગયો ધાડી ઉપર. ઉપર લોખંડ બાંધવાનું કામ ચાલુ હે. આયો આમ બાંધ્યું લોખંડ.
હવે ગોવિંદભાઈને કીધું તમે, પણ ગોવિંદભાઈને વિડીયોમાં શરમ આવે એટલે આપે એનું નહીં લઈ. આ બાજુ કાનજીભાઈ નીચે કંઈ કામ કરે, લોખંડ બાંધ્યું હે, અહીંયાથી આડા બીમ દીધા ને ગોવિંદભાઈ રીંગું ચડાવે. અહીંયા રેતી ચારવાનું કામ ચાલુ જો નીચે. આપણે જાનુભાઈ, નવનીતભાઈ, શંભુભાઈ અને શામજીભાઈ.
મને અહીંયા ઘરે હલ્યા ગયા બાકી મોજ સબસ્ક્રાઇબ લાઈક ફોલો બધું કરી દઈયો.
હા, અહીંયા રેતી ચારવાનું ચાલુ. આ બાજુ અડધી ગાડી અહીંયા ખાલી કીધી અને અડધી ગાડી અહીંયા ખાલી કીધી બાજુમાં. બાજુમાં બધી ગાડી આવે એમ નહોતી એટલે અડધી અડધી ખાલી કીધી હે. પછી વધારે ખાલી કરી નાખે ને હાકડ થઈ જાય ઘણી, એટલે અડધી અહીંયા કરી નાખે ને અડધી આ બાજુ કરી નાખે. ખપશે તો હું લઈ લેશે, નકર પડી જશે તો આપણે ટાંકા બાંકા બનાવવામાં કામ આવે. જો વટે, જો ગરમીની ઈજા આવે ને થોડીક વટે, થોડોક જોર પડે, ગરમીનું જોર આવે શામજીભાઈને નવનીતભાઈને.
એ કરો.
ખબર બધી પડી, એ બધું ઉતરી આવે.
આ સકર યાર, સકર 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 ઉતાર.
હાલો ભાઈ ઠંડો પીવા.
આ અમરો ભાઈ.
જાનુ ભાઈ ઠંડો પીવે.
હેલો ગાઈસ, ઠંડુ પીવું હોય તો આવી જજો. સબસ્ક્રાઇબ ફોલોવર ભૂલતા નહીં.
અત્યારે આપણી સિમેન્ટની ગાડી આવી ગઈ છે
હાલ લોટ બાર
કાલ ધાડી ભરવા માટે. અહીંયા ખાલી કરે.
મોં જાવ મોટર કઈ તો બોલો બોલે મોં જાય ને કઈ જાય તો બનાવી ગયા.
આપણે એંસી થેલી મગાવી હતી, સાડા છસો ફૂટ એ બાંધકામ ઉપરનું.
હું ભાઈ હું ભાઈ હા
તો તમારી ચાવી રહી ને નમી ગઈ પૂરી.
ક્યાં લંબી ગઈ? હા.
પતિ તો બીજું કઈ લડતો પતિ આમ સાઈડ માટે.
તો ભાઈ ખાલી કરે ગાડી. સાઠ ઉતારવાની અહીંયા બારે, વીસ આપણે ગોદામમાં નાખી દેવી. સાઠ નાખીને કા સાઠ બારે નાખી દીધી, વીસ નાખવી અંદર. અહીંયા ભાઈ થપ્પી કરે.
બધું કામ થઈ ગયું. આ લાઇટ ફિટિંગ વાળા આવી ગયા, થઈ ગયું એટલું. હવે કાલે ડાયરેક્ટ ધાડી જ ભરવાની હે. અહીંયા કરે,
ટાવરોનો
અહીંયા રહ્યા ભાઈ કામ કરે, પપ્પા ચડે ઉપર,
અત્યારે ચાય પાણી દે યાર, નવ હજાર રૂપિયા.
અહીંયા કાંક કરે, શું કરે કઈ ખબર નથી પડતી.
હું કેમ માણા હું નથી?
અહીંયા પાઇપ કાપતા લાગે,
આ માણા તો તમારો બે બીજો નથી ને?
પાઇપ કાપે અહીંયા.
બે નંગ એમ કાકાનો
કપાઈ ગયો પાઇપ.
જોરથી બોલીને અવાજ નથી સંભળાતો. ઉપરની ભાઈ સ્લેબની ફિટિંગ થઈ ગઈ હાલ ઘડી પૂરી. રમેશભાઈ આપણે આવ્યા હતા ચાર વાગે, આટલું કમ્પ્લીટ કરી ગયા, ફિટિંગ કરી નાખી. હવે અંદર માલ ન જાય એટલે રેતી નાખે. આ જો ફિટિંગ નંબર વન. આ બાજુ બે ત્રણ પોઈન્ટ આવે, એક બે પોઈન્ટ ઉ બાજુ નાખ્યા અને ત્રણ પોઈન્ટ અહીંયા આ જગ્યાએ નાખ્યા. વધારે આપે આમાં કંઈ ખબર પડે નહીં, એ લાઇટ વાળાને ખબર પડે. આમ કરી ગયા એ માથે. જો ફિટિંગ થઈ ગઈ કમ્પ્લીટ. હવે સિલિકા નાખી દીધી. તો આપે આવી ગયા વાડીએથી ઘરે. હવે ઘરે આવીને ખબર પડી કે ક્રિયાબેને બનાવ્યા મમરા. કેવા બન્યા તમે જોઈ લો. હમ તો આપે હમણાં પહોંચ્યા, કેમ કે હજુ લાઇટવાળા ફિટિંગવાળા આવ્યા હતા, પ્લમ્બર આવ્યો હતો, બધું કામ આજ વાડી ચાલુ હતું ઉપર ધાબા ઉપર.
તમે થોડાક જ મોડા આયા, હમણાં જ બનાવી દીધા.
કાલે ભરવાની એ ધાડી, કાલે સ્લેબ ભરવાની. એટલે હવે બાકી તો જે આમાં આવતું તો મરી મસાલા બધા અમે પડી ગયા, પણ આ બનીને તૈયાર થઈ ગયા એટલે આટલું તમને બતાવી દઈ.
હા બની ગયા મમરા તો પૂરેપૂરા.
હા, કેવા બન્યા એ હવે કાલે તમે કહેશું, ખારા મીઠા મોરા. તો આજનો વિડીયો કરી નાખીએ એન્ડિંગ. વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.